હળવદ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. હળવદ બજરંગ દળ સેવા સપ્તાહ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ દ્વારા આજરોજ હળવદ શહેરની શાળા નંબર 5માં તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. બજરંગ દળ દ્વારા દર વર્ષે સેવા સપ્તાહમાં અલગ અલગ વિષય લઈને સેવા કાર્ય કરવામાં આવે છે, જેમાં દર વર્ષે વૃક્ષારોપણના કાર્યક્રમની સાથે એક વિષય જોડવામાં આવે છે અને આ વર્ષે મેડિકલ કેમ્પ અને શિક્ષણનો વિષય જોડવામાં આવ્યો છે.
બજરંગ દળ સેવા સપ્તાહ પૂરા ભારત વર્ષની અંદર 24 જૂનથી 1 જુલાઈ સુધી આ સેવા સપ્તાહ ચાલવાનું છે. એના અંતર્ગત હળવદ પ્રખંડની અંદર 3 કાર્યક્રમો રાખેલા છે. 2 વૃક્ષારોપણના અને એક આજ શૈક્ષણિક કીટના વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. એમાં 24 તારીખે ચરાડવા મુકામે 400 વૃક્ષોનું વૃક્ષારોપણ અને આજે જે છે એ 105 જે 5 નંબરની શાળાના વિદ્યાર્થીઓ છે, જે સેવા વસ્તીની શાળા છે, એની અંદર 105 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, જેમાં એક દફતર, પેડ, 2 ચોપડા, પેન્સિલ કીટ અને બોલ પેન, આટલી વસ્તુ અને કંપાસ બોક્સ, આટલી વસ્તુ આપણે અર્પણ કરવાની છે. અને 2 દિવસ પછી એટલે કે 28 તારીખના રોજ વિશ્વ હિન્દુ પરિષદનું જે ષષ્ઠી પૂર્તિ વર્ષ ચાલે છે, એ ષષ્ઠી પૂર્તિ વર્ષના અનુલક્ષીને 60 વૃક્ષોનું વૃક્ષારોપણનો કાર્યક્રમ શક્તિનગર મુકામે કરવામાં આવશે અને એની 2 કાર્યકર્તાએ 60 60 વૃક્ષ ઉછરે એની તમામ જવાબદારી અલ્પેશભાઈ પટેલ અને કિરણભાઈ પંડ્યા એ ઉપાડેલી છે અને 60 વર્ષ વૃક્ષ જ્યાં સુધી ઉછરે નહીં તેની તમામ જવાબદારી તે કાર્યકર્તા કરવાના છે. તો ભારત વર્ષની અંદર જે કાર્યક્રમ ચાલે છે એની અંદર હળવદ પ્રખંડની અંદર આ 3 કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી.